કાળઝાળ ગરમીથી પરેશાન અને ચોમાસું બેસવાની આતુરતાથી રાહ જોઈ રહેલા લોકો માટે ખુશખબર છે. રાજ્યમાં સાતથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું બેસવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આઠ જૂનથી દરિયામાં પવન બદલાતા ચૌદ જૂન સુધી રાજ્યમાં ચોમાસાના વરસાદનું આગમન થશે તેવું અંબાલાલે કહ્યું. હાલ આકરી ગરમી યથાવત રહેવાની આગાહી. જો કે હાલ રાજ્યમાં આકરી ગરમી યથાવત રહેશે તેવું તેમણે કહ્યું. તેમણે કહ્યું કે મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને પાર જશે. રાજ્યમાં આકરી લૂ લાથે પવન તથા આંધીને વંટોળ રહેશે. તેમણે કહ્યું કે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન આંધી, વંટોળ સાથે વરસાદ થતા લોકોને કાળઝાળ ગરમીમાં રાહત મળશે તેવું તેમણે કહ્યું. સત્તરથી ચોવીસ જૂન દરમિયાન ગાજવીજ સાથે વરસાદની આગાહી. રાજ્યમાં ચોમાસું સાતથી ચૌદ જૂન દરમિયાન બેસશે તેવું જણાવતા તેમણે કહ્યું કે આઠ જૂનથી દરિયામાં પવન બદલાતા ચૌદ જૂન સુધીમાં તે રાજ્યમાં વરસાદ લાવશે. સાથે જ તેમણે સત્તરથી ચોવીસ જૂન દરમિયાન ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી. તેમણે આ વર્ષે રાજ્યમાં એકસો છ ટકા વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલે આ સાથે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે મે મહિનાના અંત સુધીમાં અથવા જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકે છે.